વડોદરાના વોર્ડ 18 ભાજપ પ્રમુખનો મહીસાગર કિનારેથી મૃતદેહ મળી આવ્યો હતો. બનાવ અંગેની મળતી માહિતી અનુસાર શહેરના માંજલપુર વિસ્તારમાં રહેતા અને વોર્ડ 18 ભાજપ પ્રમુખ પાર્થ પટેલનો આજે સવારે 11 વાગ્યાની આસપાસ ઉમેઠા સ્થિત મહીસાગર નદી કિનારેથી મૃતદેહ મળી આવ્યો હતો. સ્થાનિકોએ મૃતદેહ જોતા આંકલાવ પોલીસને જાણ કરી હતી. સ્થળ પર પોલીસ પહોંચતા મૃતદેહ બહાર કાઢી તપાસ કરતા ઓળખ છતી થઈ હતી. પોલીસને સ્થળ પરથી એક એક્ટિવા પણ મળી આવી હોવાનું જાણવા મળ્યું છે. પોલીસ દ્વારા આ અંગેની જાણ મૃતકના પરિવારને કરતા ભાજપના સ્થાનિક નેતાઓ પણ આંકલાવ પોલીસ મથકે આવી પહોંચ્યા હતા. બનાવ સંદર્ભે પોલીસે કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. પ્રાથમિક તપાસમાં આપઘાત કર્યો હોવાનું જણાઈ આવ્યું છે. પાર્થ પટેલના અવસાનથી બીજેપી કાર્યકરોમાં શોકની લાગણી પ્રસરી છે. સ્વર્ગસ્થનો મૃતદેહ આંકલાવ ખાતેથી VADODARA લાવવાની તજવીજ હાથ ધરવામાં આવી હતી.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે lokmat ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.